આજે હું બનાવવાની છું કોબીજ દાણાનું શાક. કોબીજ દાણાનું શાક બનાવવા માટે બે ટેબલ સ્પૂન મેં તેલ લઈ લીધું છે. તેલની ક્વોન્ટિટી તમારે થોડી વધારવી હોય કે ઓછી કરવી હોય તો તમે કરી શકો છો. વન બાય ટુ ટીસ્પૂન મેં જીરું લઈ લીધું છે. વન બાય ટુ ટીસ્પૂન ઝીણી રાઈ લઈ લીધી છે. સારી રીતે સાતળી લઈશું. પહેલાં આપણે રાઈ અને જીરું સતરાઈ જાય પછી આપણે એમાં નાખી દઈશું એક મીડિયમ સાઇઝની કોબીજ મેં સમારી લીધી છે. પછી અંદર લીલા તુવેરના દાણા મેં સાથે જ લઈ લીધા છે, તેને નાખી દઈશું. પછી હું વન ટીસ્પૂન મીઠું લઈ લઈશ અને વન બાય ટુ ટીસ્પૂન હલ્દી. તો સારી રીતે આપણે કોબીજ દાણામાં મિક્સ કરી લઈશું. બીજો મસાલો હમણાં આપણે એડ નથી કરવાનો. પહેલાં આપણા તુવેરના દાણા સારી રીતે અડધા એવા બફાઈ જાય પછી જ આપણે તેમાં મસાલો બીજો એડ કરીશું. હું રવા દઈશ દસથી પંદર મિનિટ માટે. પચાસ ટકા જેટલા આપણા તુવેરના દાણા બફાઈ ગયા છે. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસને આપણે આખી રેસીપીમાં લો જ રાખીશું. પછી હું અંદર નાખી દઈશ એક મોટું ટામેટું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે અંદર વન બાય ટુ ટીસ્પૂન તીખું મરચું, વન બાય ટુ ટીસ્પૂન જીરું powder, one by two teaspoon ધનિયા powder, one by two teaspoon Kashmiri મરચું. હલ્દી પાવડર આપણે પહેલાં જ નાખી દીધું છે, એટલે હવે નાખવાની કોઈ જરૂર નથી. સારી રીતે મિક્સ કરી લઈશું. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સારી રીતે મિક્સ કરીને પછી હું અડધી ગ્લાસ જેટલું મેં પાણી વેરી દીધું હતું, તો એ આમાં રેકોર્ડ નથી થયું છે. અડધી ગ્લાસ પાણી વેરીને મેં રાખી દીધું હતું દસ મિનિટ માટે. દસ મિનિટ પછી આપણું કોબીજ દાણાનું શાક સારી રીતે બફાઈ ગયું છે, બની ગયું છે. ઉપરથી મેં થોડા ધાણા નાખી દીધા છે. હું તમને દાણા બફાયા છે કે નહીં તે ચેક કરીને બતાવું. તો તમે જોઈ શકો છો દાણા પણ સારી રીતે બફાઈ ગયા છે. આ રીતે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તો મને બહુ ભાવશે. જોવામાં પણ બહુ સરસ લાગે છે. તમે આ શાક રોટલી સાથે પણ ખાઈ શકો છો, દાળ ભાત શાક સાથે પણ ખાઈ શકો છો.